જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર અને આજે એક તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ. તો તમે જોઈ શકો છો આડા દિવસે પણ સુરાપુરા ધામ ભોળાદમાં કેટલો બધો ટ્રાફિક હોય છે તે. તો તમે જોઈ શકો છો પાર્કિંગ એરિયા કેવડો વિશાળ છે અને કેટલી બધી ગાડી પાર્કિંગ થઈ છે તે. આપણે તો સોમ ને મંગળવારે આ વખતે નહોતા ગયા, આડા દિવસે ગયા હતા. તો તમે આડા આડા દિવસનો પણ નજારો જોઈ શકો છો, કેટલો બધો ટ્રાફિક છે તે, અને દાદાની ધજાના પણ દર્શન તમે કરી શકો છો મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે લખજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. સારું મિત્રો, તો હવે તમારો જાજો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
વાગી જશે ને એને જો જીવો તા લગીન મારો ઠાકર એનું જો કાંડું મૂકે ને તો મારે આ પરગડું મૂકી દેવાનું છે. પણ જેને લાગી જશે એને, જેને કાલ દાડો ઉગે અને ઠેલિયું ભરીને જોવરાવું હે ને એ જોવરાવા નીકળી જજો. એક દાડો છોકરાને ખાવાના દાણા ખૂટી જશે, જોવરાવાના નહીં. કે આમાં જે કઈ બેઠા હે, કોઈ કર્મચારી હશે, કોઈ ફેક્ટરીમાં નોકરી કરતા હશે, કોઈ મજૂર હશે, કોઈ કોકની ખેતી ભાગે વાવતા હશે, કોઈ કોકનો ભાગ્યો હશે, કોઈ કડિયા નાખે જતો હશે, કોક છૂટક મજૂરી કરતો હોય છે. પણ છી તો બધા ક્યાંક ને ક્યાંક નોકરી કરવા વાળા છે ને ભાઈ. આમાં જે કોઈ બેઠા તો બધાની પરિસ્થિતિ આ આવે એવી હોય એવું જરૂરી નથી. કારણ કે મારો ઠાકર નોટિસ કરે છે કે અમુક તો એવાય બેઠા છે જેને અહીં આવવાનું ભાડું નતું, કોકની પાસેથી લઈને આયા છે. સાચું કે ખોટું? એના ઘરે એના ઘરના એ આવડા પાડ્યા છે કે આ તો નકર મુવો પી પીને મરી જશે, પણ આઈનું એમે સાંભળ્યું છે ને એકવાર પાંચસો રૂપિયા આપો, હું આને લઈ જાઉં, જો કદાચ દારૂ બંધ થઈ જાય.
એટલે આ છેલ્લો મહત્વનો મુદ્દો. તો આજ જે સાચું કરે એનો મને વિરોધ નથી, પણ એમને પોતે આઠ દસ સોનાની વીંટીઓ પહેરી હોય, મારી જેવો જે ગાદે બેઠો હોય, આઠ દસ સોનાની વીંટીઓ પહેરી હોય, બે લક્કીઓ ચડાવી હોય, ગળામાં એક બે સોનાના દોરા હોય, તો તમે બધા જાઓ, તમને એવું કે ધંધો હાલત મારો કેટલો ભાગ, આ કેટલા વાપરશો, આવું ક્યાં છે ને? તો એ ભગવાન કે એ માતાજી એવું કેમ નથી કહેતા કે આ જે જોવરાવા બેઠો ને એની પાસે કાલ વાળું કરવાનો વ્યાજ નથી, ત્યાં દોરો પહેર્યો એ કાઢીને એક એને આપી દે તો હું માનું. બીજા ના મજા આવી ભાઈ કે અડધા ઊંઘો હો, કોઈએ કાઢીને તમારી પાસે ભાગ માંગ્યો, કોઈ દાડો તમને એવું કીધું કે ભાઈ તમારી પાસે નથી, દાન પેટીમાં જ કાઢીને લઈ જાઓ દસ હજાર રૂપિયા. ચોપ. તમે બધા સો સો રૂપિયામાં ઇકોમાં લટકાઈને આવો હો ને તમારા પૈસે એવડાય ફોર્ચ્યુનર લઈને ફરે. એટલે એટલું નક્કી કરી લેજો. હું માનું છું બધું હોય, પણ ક્યારે હોય? માણસ કહે છે ને શરીરમાં અશક્તિ આવી, નકર દેખાય એ? તો અશક્તિ ક્યારે આવે? જ્યારે આપણામાં કોઈ બીમારી આવી, કોઈ શક્તિ ઘટી, તારે અશક્તિ ઘર કરે. તારે દસ જણાના કાટલા ચાલતો હોય એ દવાખાનામાં હોતો હોય, હોતો હોય છે. એમ આ શક્તિ આ નડતરે ચારે આવે કે આપણી કુળદેવી કે આપણો ઈષ્ટ દેવ આગો જેવો હોય તો આવે, નકર હું ન માનતો કોઈ આવે ભાઈ. ભજીયાના કારીગરને લાડવા બનાવવા આપો શું કરે? બગાડે જ તે. એમ જ્યાં ત્યાં જાઓ એવડા તમારી ઉપર જીના તીના તેલમાં તમને તળી નાખે, જે થવું એ થાય. અમારે પાંચસો પાકા હે, સમજાય હે? હું આના હાટુ મહેનત કરું ભાઈ. બાકી અહીં જેટલા મારું ગામ આખું અડીખમ ઊભું છે, અમે પોતે શૂન્યમાં છે કે આ દાદાને જયારે લાયા ને બાવળિયા જાતે કાઢીને આ મહેનત કરી છે, એમાં આખું કુટુંબ ને આખું ગામ આવી ગયું. સમજાય? અને ત્યારે દાદાએ આગમ વાણી કરી હતી કે ગમે ગણીને બે આવરા ખમી જાઓ, જો આ માણા ક્યાં બેહારું આવો પ્રશ્ન ઉભો ના કરું તો હું વિક્રમસિંહ નો દીકરો નહીં. અને આજે પુરવાર કરી દીધું. એટલે આજે હું તમારા બધાની વચ્ચે ભરી સભામાં કહું છું કે જો કદાચ નાભીનું પાપ હોય, કોઈના ઉપર ઈર્ષા હોય, જે કઈ તમારા દ્રોહ હોય, કારણ કે આપણો હારો ટાઈમ હોય ને કુળદેવનું અપમાન કર્યું હોય, ભુવાને રંજાડ્યો હોય, સાચો માણા હો, ખોટાને તો ભલે પાડ દો, મન વાંધો નથી.
એના નિવેદ પ્રસંગમાં રિહાણા હોય તો આપણી કળ આપણેથી રિહાણી હોય. બાકી આમાં જે કઈ આ માતાઓ બેનો દીકરીઓ બેઠા છે, પણ આમાં કોકનું બાળક અંદર જો રોતું હોય તો એ માં એ ઊભી રે, પેલા એને સાનું રાખવા જાય. તો આપણે બધા એના બાળકો છે, એ આપણને રોવા દે ખરા? તો આવું મગજમાં લેવું જ નથી. નાળિયેર ટીંગાડ દેવા ઘરે પાસે અને રોજ તો જો રૂપિયાના લીંબુ વેચવા વાળા ચૂકી ના હોય એ વાળે મેળ પડતો હોય. સમજાય ને? તો આપણે જાગૃતતા લાવવાની છે. શિક્ષણ બાજુ ધ્યાન, શિક્ષણ, સંસ્કાર, કારણ કે સંસ્કારની ઉણપ છે ભાઈ. તમે અત્યારે છોકરા રહેતો ના હોય, ફટ દઈને ફોન પકડાઈ દો છો ને, આ તમને પચીસ વર્ષ નડવાનું છે ભાઈ. આ નડશે. આ વસ્તુ સારી નથી કે એનો જરૂર પૂરતો જ ઉપયોગ કરો. કોઈ મન બતાવો કે આજ સવારથી મન કોઈ ફોન મંતરતા ભાળ્યો? અને જેના જેની પાસે મારો નંબર રહેશે ને એ એવું જ કહે છે કે બાપુ તમારો ફોન ચાલુ જ ન હોય. ચમ કે મારા બાપાને કોઈ ફેક્ટરી ન હાલતી, નુકસાન આવવાનું. સમજાય ને? અને જેના મારું કામ છે એ મને ખબર, મારું ઠેકાણું આ મંદિર છે, આજે મન ગોતી લેવાનો. ભાઈ હું ફોનની જરૂર છે અને મજૂરી કરીને જીવવું હોય, ભગવાન જે ધંધો આપે એ કરું છું. ઘણા પાસે ચાર ચોપડી ભણી ગયા ને વધુ, એ પાછા કહેતા હોય બધા કે આવા તો બધા હોય, ક્યાંક ને ક્યાંક કમાતા જ હોય. ક્યાં છે ને?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે મિત્રો. તો મિત્રો, પ્રવચન સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. મિત્રો, અને એક બીજી એક વાત કરવાની હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું અને ત્યાંના વિડીયો બનાવીને આપણે યુટ્યુબ ચેનલમાં મૂકી શકીએ મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક મેમ્બરો એવા છે જે ચાલી ના શકતા હોય, મોટી ઉંમરના હોય કે અમુક લોકોને ખબર ના હોય, તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે. તે હિસાબથી મિત્રો હું તમને કહું છું. સારું મિત્રો, તો તમારા ગામમાં આજુબાજુ ખાસ આવું હોય તો મને ચોક્કસપણે મને કહેજો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.